નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા તેરસોથી ચૌદસો એકોતેર, ભેસાણા એક હજાર એકથી પંદરસો અગિયાર, ધંધુકા એક હજારથી તેરસો સિત્તેર, રાજકોટ તેરસો પંચ્યાસીથી પંદરસો ત્રીસ, બાબરા અગિયારસો ત્રીસથી પંદરસો પાંત્રીસ, ભિલોડા બારસોથી બારસો પચાસ, ધારી એક હજાર પચીસથી ચૌદસો એકાવન, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો, જેતપુર સાતસોથી પંદરસો ત્રણ, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો એકત્રીસ, અમરેલી આઠસો ચાલીસથી પંદરસો સત્તાવન, ભાવનગર અગિયારસોથી ચૌદસો તેતાલીસ, પાટણ બારસોથી પંદરસો પંચ્યાસી, જામનગર અગિયારસોથી ચૌદસો સાઠ, મોરબી બારસો એકવીસથી ચૌદસો પંચોતેર, ચાણસ્મા બારસો સિત્યોતેરથી તેરસો સત્યાવીસ, તળાજા બારસો પિસ્તાલીસથી ચૌદસો એકાવન, હારીજ એક હજારથી ચૌદસો, હળવદ અગિયારસોથી પંદરસો સત્યાવીસ, સિદ્ધપુર બારસો એકાવનથી બારસો સિત્તેર, માણસા એક હજાર પચાસથી પંદરસો બત્રીસ, વિજાપુર તેરસો એંસીથી પંદરસો પંચોતેર, બોટાદ તેરસો એંસીથી પંદરસો એંસી, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છવ્વીસ, ખાંભા તેરસોથી પંદરસો એકાવન, વિસનગર બારસોથી પંદરસો ત્રેસઠ, પાલીતાણા બારસો અગિયારથી ચૌદસો પાંત્રીસ, વાંકાનેર બારસોથી ચૌદસો પિસ્તાલીસ, કડી ચૌદસો દસથી પંદરસો ચુમ્માલીસ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.